બેઠકોમાં વ્યસ્ત મ્યુનિસિપલ કમિશનર ફિલ્ડમાં ઉતર્યા. પેચ વર્કની કામગીરીનું નિરીક્ષણ કરવા માટે તરસાલી ખાતે પહોંચ્યા. વડોદરા શહેર મહાનગરપાલિકાના બેઠકોમાં વ્યસ્ત મ્યુનિસિપલ કમિશનર ફિલ્ડમાં ઉતર્યા. પેચ વર્કની કામગીરીનું નિરીક્ષણ કરવા માટે તરસાલી પહોંચ્યા હતા. મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુએ વન મેન શો જેવું કામ કર્યું. સ્થળ પર કોઈ કોર્પોરેટર કે પદાધિકારી હાજર ન હતો.
લગભગ જુલાઈ ટુ સપ્ટેમ્બરની ડ્રાય સ્પેલ નથી મળી, પણ વચ્ચે વચ્ચે જ્યારે પણ ડ્રાય સ્પેલ્સ મળતી હતી ત્યારે અમે પોટહોલ્સ ફિલિંગની કામગીરી કરી હતી. અ, જે અલગ અલગ સર્વે મેથડથી અમે સર્વે કર્યા છે, જેમાં જેમાં અ, આપણા ઓનલાઈન ફરિયાદ સિસ્ટમ છે, અ, આપણા સોશિયલ મીડિયાથી જે આવતા હશે, એમાં ટ્વિટર, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, વોટ્સએપમાંથી પણ લોકો ફરિયાદ કરતા હશે. સાથે સાથે આપણે ગ્રીવેન્સની ટોલ ફ્રી નંબર પણ છે અ, અને અમુક વખતે લોકલ ફિઝિકલ અને ઓનલાઈનમાંથી અને મેલમાંથી પણ ફરિયાદો કરતા હોય છે. આ સિવાય અ, આ ફરિયાદો ધ્યાને લેતા આપણે ટીમ દ્વારા પણ સર્વે કરવામાં આવ્યું છે, એટલે ચારો ઝોનના ઝોનલ એન્જિનિયર્સ દ્વારા પણ જે જે જગ્યામાં ખાડાઓ છે અને રીકાર્પેટિંગ કરવાની જરૂરિયાત છે એની પણ અમે માહિતી લીધી હતી. અ, આ ધ્યાને લેતા લગભગ પાંચ હજાર પ્લસ ઓડ પોટહોલ્સની અત્યારે જે પુરાણનું કામગીરી છે એ આપણે પૂરું કરી રહ્યા છે. સાથે સાથે રીકાર્પેટિંગનું કામ છે. અ, વડોદરા સિટીમાં અ, લગભગ thirty eight major roads, close to forty kilometer, ચાલીસ કિલોમીટરની રી રીસર્ફેસિંગનું કામ અને રીકાર્પેટિંગનું કામ અ, અત્યારે અમે પૂરું કર્યું છે. નેક્સ્ટ ફેઝમાં અત્યારે ડ્રાય સ્પેલ મળ્યું છે, એટલે ઓલમોસ્ટ સેવન્ટી ટુ નવા રોડ્સ છે. આ રોડ્સમાં પણ રીકાર્પેટિંગની કામ, ફ્રેશ કામગીરી અ, અત્યારે હાથ ધરવામાં આવી છે, જેમાં રાતમાં પણ અત્યારે કામ ચાલી જ રહ્યા છે, એટલે એ તો કાયમી રહેવાનું છે. પણ major focus potholes free roads બનાવે એ બાબતનું પ્લાનિંગ હતી, એટલે જે જે જગ્યામાં પેચવર્ક્સ કરવાની પ્રાયોરિટીમાં છે એ પણ અમે કરીને જ આવી રહ્યા છે. સાથે સાથ અ, જે રીતનું અમે કીધું કે જે પહેલાથી ડીએલપી રોડ્સ પાંચ વર્ષનું ડિફેક્ટ લાયબિલિટી પીરિયડ હતી, આવનારા દિવસોમાં પ્રોજેક્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા અમે સૂચના આપી છે કે જે Ministry of Road Transport and Highways, Bharat સરકાર છે, એમની પણ ગાઈડલાઇન્સ ચેન્જ થઈ રહ્યા છે, એટલે ડીએલપી દસ વર્ષ માટે કરી રહ્યા છે. એટલે અમે એ નિર્ણય લીધા છે, હવેથી જે પણ ટેન્ડરિંગ થાય, એસ્ટિમેટ્સ બને, એમાં મોર્થ પ્રમાણે પણ અમે દસ વર્ષની ડીએલપી ઉપર જાય, જેથી કરીને દસ વર્ષ સુધી રોડ તૂટે નહીં એવા પ્રકારનું કામગીરી કરવું પડે, કારણ કે થોડો એક્સપેન્સ પણ વધશે. અ, પણ પબ્લિક એ જ ઈચ્છતા હોય છે, ખાડા વગરનો રોડ જોઈએ, એટલે પબ્લિકનું પૂરતા સેટિસ્ફેક્શનમાં રોડ બનવું જોઈએ. એટલે આજે આઉટગ્રોથ એરિયા છે, મોસ્ટલી વેસ્ટ વેસ્ટર્ન વડોદરા, જેમાં તરસાલી, ભાયલી, તમારા ભીલ, બધા ઓજી વિસ્તારમાં ડ્રેનેજ લાઇન અને પાણી લાઇનના સાથે સાથે રોડની પણ કામગીરી હાથ ધરવા માટે કીધું છે. એટલે આવનારા દિવસોમાં અમે પેકેજ વાઇઝ એક વોર્ડમાં મેઇન રોડ અને સાઇડ રોડ બંને એક સાથે પ્લાનિંગ કર્યા છે.